નમસ્કાર દોસ્તો, આપ દેખ રહે हैं Samay Views Digital અમદાવાદથી. અત્યારના આજથી નવરાત્રિનો શુભારંભ થઈ ચૂક્યો છે અને લોકોમાં ઉત્સાહ એટલો છે કે લોકો પોતાના સોસાયટીઓમાં, પાર્ટી પ્લોટોમાં અને ગમે ત્યાં ગરબા કરતા હોય છે, શેરી ગરબા થતા હોય છે. અને આ વખતે સરકારે પોતે પણ અગર તમે તમારી સોસાયટી, તમારી શેરી સ્વચ્છ હશે તો એમાં પણ ઇનામ વિતરણના કાર્યક્રમ રાખ્યા છે.
આપ જોઈ રહ્યા છો કે રિવરફ્રન્ટમાં યોગા કરતા લોકો આજે ટ્રેડિશનલ ડ્રેસમાં ગરબા કરી રહ્યા છે અને એક યોગા હોય છે, તમારે રાજકોટ આંતરરાષ્ટ્રીય જેલમાં જ્યારે તો તમને થાક લાગે, એ તૂટી જાય છે.
એટલે તમારે સ્વચ્છતાનું ખૂબ જ ધ્યાન રાખવાનું છે. સવારના વહેલા ઉઠવું અત્યારના સમયમાં બહુ અઘરું થઈ જાય છે અને આપ જોઈ શકો છો કે રિવરફ્રન્ટ ગેટ નંબર એક ઉપર લોકો સવારના વહેલા ઉઠી અને ગરબા કરવા માટે આવી ગયા છે.
પણ આજે પણ આજે તમે જ્યારે અહીંયા આવો છો ત્યારે જ્યારે તમે અહીંયા આગળ ગરબા કરો છો તો તમને કોઈ થાક નથી લાગતો, કંઈ પણ જાતની તકલીફ તમને શરીરમાં પડતી નથી.
આમ તો એ લોકો રોજ યોગા કરવા આવતા હોય છે, રોજ એ યોગા કરે છે અને નિયમિત ત્રણસો પાસઠ દિવસ નિઃશુલ્ક યોગા કરતા હોય છે. અને આજે એ લોકોએ એક અલગ કાર્યક્રમનું આયોજન કર્યું છે, જેમાં એ લોકો આજે ટ્રેડિશનલ ડ્રેસ સાથે યોગા કરી રહ્યા છે.
આ એક યોગા છે કે તમે નવ દિવસ કરો છો, રાતે કરો છો, પણ આજે યોગા કરતા લોકોએ રિવરફ્રન્ટ ઉપર સવારના પોતાનો કાર્યક્રમ રાખ્યો છે અને ખૂબ જ સુંદર કાર્યનું આયોજન આજે અહીંયા આગળ કર્યું છે.
એક એક સુંદર નજારો છે, સુંદર આયોજન છે, કારણ કે તમારે સવારના વહેલા ઉઠી અને આવું માતાજીનો આરતી કરવી, માતાજીને ભોગ લગાવો અને ત્યારબાદ સુંદર ગરબાનું આયોજન કરવું. આપ જોઈ શકો છો કે ખૂબ સુંદર આયોજન ગેટ નંબર એક ઉપર યોગા જે કરતા હોય છે સવાર સવારના, એ લોકોએ કર્યું છે. અને ખૂબ સવારના વહેલા ઉઠીને તમે જ્યારે યોગ કરો છો તો નિરોગ રહો છો. એવી જ રીતે જ્યારે નવ દિવસ ગરબા કરો છો તો તમને કોઈ પણ જાતનો દુખાવો નથી થતો, કોઈ સ્ટ્રેસ નથી રહેતો, કારણ કે તમે જ્યારે આ આવી એક સુંદર એક્સરસાઇઝ છે કે તમે જ્યારે પંદર દિવસ રાતના ગયા હોય અને દૂધપાક ને બધું જ્યારે ખાધું હોય તો જે તમારી ચરબી હોય એ ચરબી પણ એક વૈજ્ઞાનિક કારણોથી ઉતરી જાય છે.
અમદાવાદમાં રિવરફ્રન્ટ ગાર્ડન ખાતે I think અમદાવાદમાં પહેલો ગરબો અહીંયા સ્ટાર્ટ થાય છે છેલ્લા દસ એક વર્ષથી. અને આજે મેં અહીંયા ગાડી અમદાવાદમાં સવારમાં વહેલા માતાજીના ગરબા સ્ટાર્ટ કરી દીધા, આરતી કરી અને બધા ભક્તો બહુ ભીડ થઈ અને અત્યારે ગરબા ગાય છે. અમારા જે આના ફાઉન્ડેશન છે એ શ્રીમાન દિનેશભાઈ હવે બે શબ્દો કહેશે.
આપણે રિવરફ્રન્ટમાં છેલ્લા ચૌદ વર્ષથી નવરાત્રિ સરસ મજાની ચાલી રહી છે. યોગનો યોગ અને નવરાત્રિની નવરાત્રિ એ ચાલી રહી છે. ભગવાનને, માતાજીને પ્રાર્થના કરીએ કે બધા નિરોગી રહે અને સ્વસ્થ રહે અને ફરીથી કોરોના ના આવે એવી અપેક્ષા રાખીએ. જય બોલો શ્રી અંબે માત કી જય.
જેમ કે તમે જોયું કે આજે નવરાત્રિનો શુભારંભ થઈ ગયો છે. આજે બાવીસ તારીખ છે અને જીએસટીમાં પણ આજે છૂટ છે. પણ આ લોકો, આપ તમે જોઈ રહ્યા છો, આ જે ગ્રુપ છે એ રોજ અહીંયા આગળ યોગા કરે છે અને ત્રણસો પાસઠ દિવસ યોગા કરે છે, મફતમાં યોગા કરે છે. સવારના તો સ્વસ્થ રહે છે, પણ આજે ગરબા કરી અને એક અલગ એમને બતાવ્યું છે કે આ બી એક યોગા જ છે. કારણ કે તમે રાતે નવ દિવસ યોગા કરો છો, ગરબા કરો છો, તો તમને કોઈ થાક નથી લાગતો, કોઈ કમરનો દુખાવો નથી થતો, કોઈ પણ માથાનો દુખાવો નથી થતો. પણ જ્યારે નવરાત્રિ જતી રહે છે ત્યારે તમને બધા રોગો, બધા દુખાવો ચાલુ થઈ જાય છે. એટલે માતાજીના ગરબા રોજ કરવા જોઈએ. સવારે તો આ લોકો આજે કરે જ છે, નવે નવ દિવસ કરશે, પણ તમે અગર રાતે ગરબા કરો છો, એવી રીતે ગરબા કરતા રહો, આનંદમાં રહો, સુખ શાંતિથી રહો. કેમેરામેન અંકિત પ્રજાપતિ સાથે અમદાવાદથી અલ્પેશ શાહ.